જય મહાકાળીમાં, જય સરાના મેલડીમાં. કે અમારી ચેનલ કે Maa Taro Bharoso Saday અને કણઝરિયા ડીજે બોટાદ, જે આ અમારી ચેનલ છે ને એની અંદર લગ્નગીત, દાંડિયા રાસ, ભજન, ડાયરો, સંતવાણી તેમજ સરાના મેલડીમાંની વાર્તાઓ, ખોડિયારમાંની વાર્તાઓ, ચામુંડમાની વાર્તાઓ અને ડાક ડમર જેવા પ્રોગ્રામ છે. અને ખાસ અમારે બાળ કલાકાર એવા પ્રિયંક કણઝરિયાના જોક્સ તમને પેટ ભરી ભરીને હસાવશે એવા જોક્સ છે અને એ જોક્સને તમે સાંભળવાનું ભૂલશો નહીં એવી એક મારી પ્રાર્થના છે. અને આ ચેનલને તમે જરૂર ને જરૂર સબસ્ક્રાઇબ કરો અને જે વિડીયોને તમે જોવો ને એ વિડીયોને લાઈક અને શેર કરવાનું તો ભૂલશો જ નહીં. તો સૌને જય માતાજી, જય માતાજી, જય માતાજી. એટલે કે વિધિ મહેતાના આપ સૌને જય માતાજી, જય માતાજી, જય માતાજી.
સરાતે ગામ રૂડુ મેલડી માનુ ધામછે. સરાતે ગામ રૂડુ મેલડી માનુ ધામછે. દર્શન કરીને દુખડા ભાંગે માત મેલડી. હાલો જઈએ રે માના દેવળે ધીરે ધીરે, હાલો જઈએ રે માના દેવળે ધીરે. ઊંચા દેવળ છે માના નીચા છે બેસણા, ઊંચા દેવળ છે માના નીચા છે બેસણા. હે સરાતે ગામની માય માત મેલડી. હાલો જઈએ રે માના દેવળે ધીરે ધીરે, હાલો જઈએ રે માના દેવળે ધીરે.
આસોરે માસને નોમ નાચ તાવા, આસોરે માસને નોમ નાચ તાવા, હે તાવ જોવાને ત્યાં તો આવે ચોસઠ જોગણી. હાલો જઈએ રે માના દેવળે ધીરે ધીરે, હાલો જઈએ રે માના દેવળે ધીરે. ગાંડા મૂંગાને રે કોઢિયાઓ આવતા, ગાંડા મૂંગાને રે કોઢિયાઓ આવતા, હે શ્રદ્ધા રાખે ને આશા પૂરી કરે માવડી. હાલો જઈએ રે માના દેવળે ધીરે ધીરે, હાલો જઈએ રે માના દેવળે ધીરે. કલી કલિયુગમાં નથી કોઈ મારું, કલી કલિયુગમાં નથી કોઈ મારું, હે એક જ તમારો આધારમાં તો મેલડી. હાલો જઈએ રે માના દેવળે ધીરે ધીરે, હાલો જઈએ રે માના દેવળે ધીરે. ભુવા બિપિન ભાઈની ભાવની છે ભગતી, ભુવા બિપિન ભાઈની ભાવની છે ભગતી, હે રાસ રમણીક ગુણ લગાયમાં તો મેલડી, હાલો જઈએ રે માના દેવળે ધીરે ધીરે, હાલો જઈએ રે માના દેવળે ધીરે. સરાતે ગામ રૂડુ મેલડી માનું ધામ છે, સરાતે ગામ રૂડુ મેલડી માનું ધામ છે. દર્શન કરીને દુખડા ભાંગે માત મેલડી, હાલો જઈએ રે માના દેવળે ધીરે ધીરે, હાલો જઈએ રે માના દેવળે ધીરે ધીરે, હાલો જઈએ રે માના દેવળે.